નમસ્કાર, આજના ટોપ ટ્વેન્ટી સમાચાર. વડોદરાના જરોદ પોલીસે પકડેલ દારૂનું ટેન્કર માનીતા બુટલેગરને પધરાવ્યું, પાંચ કોન્સ્ટેબલ સસ્પેન્ડ. વણાકબોરી ડેમમાંથી એક પોઈન્ટ પચાસ લાખ ક્યુસેક પાણી છોડાતા ગળતેશ્વર બ્રિજ બંધ કરાયો. સેવાલિયા બાદ બીજો બ્રિજ બંધ થતા સ્થાનિકોને પિસ્તાલીસ કિલોમીટરનો ફેરો. જામનગરમાં ગણેશ વિસર્જન વખતે તળાવમાં ડૂબી જતા એક પરિવારના બે બાળક સહિત ત્રણના મોત. બિહારમાં આગામી વિધાનસભા ચૂંટણી અંગે બીએસપી સુપ્રીમો માયાવતીની મોટી જાહેરાત. કોઈ પક્ષ સાથે ગઠબંધન વિના પાર્ટી એકલા હાથે ચૂંટણી લડશે. ઉત્તરાખંડ, હિમાચલથી જમ્મુ કાશ્મીર સુધી વરસાદનો કહેર, લાખો લોકો પ્રભાવિત. પંજાબમાં ચુમ્મોતેર ટકા વધુ વરસાદ ખાબક્યો, પચીસ વર્ષનો રેકોર્ડ તૂટ્યો, તેરસોથી વધુ ગામડાઓમાં પૂરના પાણી. કેસીએલમાં સલમાન નિઝારે કરી વિસ્ફોટક બેટિંગ, બાર બોલમાં ફટકારી અગિયાર સિક્સર. આતંકવાદ, સરહદી શાંતિ અને વેપાર સહિતના મુદ્દાઓ અંગે ભારત ચીન વચ્ચે સમજૂતી. અમેરિકાના કોલોરાડો રાજ્યમાં વિમાન દુર્ઘટના, એરપોર્ટ પર ટક્કર બાદ બંને વિમાનોમાં આગ લાગતા જમીન પર અથડાયા. અફઘાનિસ્તાનમાં છ ની તીવ્રતાનો જોરદાર ભૂકંપ, બસો પચાસથી વધુના મોત, પાંચસોથી વધુને ઈજા. ડોનાલ્ડ ટ્રમ્પે યુરોપિયન દેશોને ધમકાવ્યા, કહ્યું તમે પણ ભારત પર અમેરિકા જેવા પ્રતિબંધ લગાવો. ગુજરાતમાં ધોરણ નવથી દસમાં વિદ્યાર્થી ડ્રોપઆઉટ રેશિયો ચાર ટકાથી વધુ ઘટ્યાનો કેન્દ્રનો દાવો. ઉડતા ગુજરાત, ત્રણ વર્ષમાં સોળ હજાર કરોડનું ડ્રગ્સ ઝડપાયું, વીસ લાખથી વધુ ડ્રગ્સના વ્યસની. અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળાનો આરંભ, ત્રીસ લાખથી વધુ ભક્તો ઉમટશે, બોલ મારી અંબેનો ગુંજશે જય જયકાર. જાતીય હિંસાની ઘટના બાદ પ્રથમવાર મણિપુર જશે વડાપ્રધાન મોદી. ગુજરાતમાં સિઝનનો નેવું ટકા વરસાદ, ગત મહિને સરેરાશ નેવું પોઈન્ટ પચાસ ઇંચ વરસાદ વરસ્યો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાંજે વાંધાજનક નિવેદન બદલ ટીએમસીના સાંસદ મહુવા મોઇત્રા સામે છત્તીસગઢના રાયપુરમાં એફઆઈઆર. સીબીઆઈ દ્વારા તપાસ કરાયેલ ભ્રષ્ટાચારના સાત હજાર કેસોની ટ્રાયલ કોર્ટોમાં હજી પણ પેન્ડિંગ, બારસો ઓગણત્રીસ અપીલો પંદર વર્ષથી પેન્ડિંગ. દાણચોરી રોકવા અમદાવાદ એરપોર્ટ પર પાંચ high tech baggage scanning machine મુકાયા. ગુજરાતના એકસો છેતાલીસ ડેમો હાઈ એલર્ટ ઉપર, સૌરાષ્ટ્રના છપ્પન સહિત ઇઠ્યોતેર ડેમ ઓવરફ્લો.